સાવલી તાલુકાના તુલસીપુરા નવીન ગ્રામ્ય પંચાયત કચેરીના બાંધકામ પૂર્ણ ન થતા ગામના લોકોમાં નારાજગી જોવા મળી. સાવલી તાલુકાના તુલસીપુરા ગામના લોકો પંચાયતની ઓફિસ માટે ઠરાવ કર્યો હતો. નવીન ગ્રામ્ય પંચાયત ઓફિસ માટે ઠરાવ પાસ થયા બાદ ગ્રામ્ય પંચાયત ઓફિસનું ખાતમુહૂર્ત કર્યું હતું. પાયા ખોદી કોપીન લેવા સુધી કામ કર્યા બાદ કામ બંધ કરી દેતા તુલસીપુરા ગામના લોકોમાં રોષ જોવા મળ્યો. તુલસીપુરા ગામના લોકો તાલુકા પંચાયત કચેરી પહોંચી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરશે. Reporter Sanjaysinh Chauhan, B N news Gujarati.
Tulsipura ગ્રામ પંચાયત સરપંચશ્રી, હું તમામ આદિવાસી સમાજના કાર્યકર્તાશ્રીઓ, આદિવાસી સમાજના સંગઠનના કાર્યકર્તાશ્રીઓ તેમજ ભીમ આર્મીના તમામ કાર્યકર્તાશ્રીઓ તેમજ અન્ય ક્ષત્રિય સમાજના તેમજ અન્ય સમાજના કાર્યકર્તાશ્રીઓને નમ્ર વિનંતી છે, તેમજ ગ્રામ પંચાયત તમામ સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ નમ્ર વિનંતી છે કે હું તમારી પાસે મદદ માગું છું કે કાયદેસર સરપંચશ્રી પોતાની ગામની અંદર ગ્રામ સભા ભરાવે છે, ગ્રામ પંચાયત ભરાવે છે, ત્યાં ઠરાવ પાસ થાય છે, કાયદેસરની સરકારી ગામતળની જમીનમાં પંચાયત ઓફિસ બનાવવા માંગે છે. પરંતુ અમારા ગામની બાજુમાં પટેલ સમાજના નલીનભાઈ પટેલ દ્વારા ગેરકાયદેસર અરજી કરી અને પોતાની ગામની અંદર ખાનગી માલિકીની જમીન ઉપર પંચાયત ઓફિસ બને તે રીતના અધિકારીશ્રીઓને દબાણ લાવી અધિકારીશ્રીઓની વચ્ચે મિલીભગત થઈ અને અત્યાર સુધી સરકારશ્રીના વર્ક ઓર્ડર ત્રણ મહિનાથી મળ્યો છે પંચાયત ભવન નિર્માણ કરવાનો, છતાં પણ કામ ચાલુ કરવાનું નથી. આ બાબતે લગભગ અવારનવાર સરપંચ દ્વારા લિખિતમાં મૌખિક રીતે રજૂઆતો કરી છે, જેમ છતાં અધિકારીશ્રીનું પેટમાંનું પાણી હલતું નથી. એટલા માટે આખરે સરપંચશ્રી થાકીને કંટાળીને એક ધરણા કરવા માટે મજબૂર થયા છે, જેમાં સરકારશ્રીની છબી અધિકારીઓશ્રીઓને લીધે ખરાબ થવાની છે. પરંતુ સરકારશ્રીને કહેવા માટે માંગે છે, સરકારશ્રીનું કામ કરવા માટે બેઠા છે, લોકોનું કામ કરવા માટે બેઠા છે. એટલા માટે આવતીકાલે એ જગ્યા પર કામ ચાલુ કરાવવા માટે અમે ધરના કરવાના છે. એટલા માટે અમને મદદ કરવા માટે તમામ સંગઠનો વિનંતી કરું છું અને તમામ વકીલશ્રીઓને પણ સાવલી તાલુકાના વિનંતી કરું છું કે આ કામમાં અમને કાયદાકીય રીતે સલાહ અને કાયદાકીય રીતે અમારી ખોટી અટકાયત ના થાય એ બાબતમાં અમને સહયોગ આપે. જય હિન્દ, જય ભારત.